કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગાંધીનગરમાં ધારાસભ્યો માટે નવનિર્મિત નિવાસ સંકુલનું કર્યું લોકાર્પણ. સેક્ટર સત્તરમાં કુલ અઠ્યાવીસ હજાર પાંચસો છોતેર ચોરસ મીટરમાં નિર્માણ પામેલા ધારાસભ્યો માટે નવા ક્વાર્ટર્સ તૈયાર કરવામાં આવ્યા છે. લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અંદાજિત ત્રણસો પચીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા બાર બ્લોકના બસો સોળ આવાસોમાંથી દસ બ્લોકના એકસો એંશી આવાસોમાં ફિક્સ અને લૂઝ ફર્નિચર સાથે અને બાકીના બે બ્લોકના છત્રીસ આવાસો ફક્ત ફિક્સ ફર્નિચર સાથે તૈયાર કરવામાં આવ્યા છે. વિશાળ ગાર્ડન, ત્રણસો વ્યક્તિઓની ક્ષમતા ધરાવતો multipurpose hall, community hall, swimming pool, gymnasium, canteen, indoor રમતના સાધનો અને તબીબી સારવાર માટે દવાખાનું અને પ્રોવિઝનલ સ્ટોર જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સંકુલમાં પૂરતા પ્રમાણમાં પાર્કિંગ મળી રહે તે માટે દરેક યુનિટ દીઠ બે એલોટેડ પાર્કિંગ, જેમાંથી એક બેઝમેન્ટ અને એક ગ્રાઉન્ડ ફ્લોર પર પાર્કિંગની સુવિધા આપવામાં આવી છે. કેમ્પસના તમામ આંતરિક રસ્તાઓ આરસીસીથી બનાવવામાં આવ્યા છે. કેમ્પસમાં પાણીના સંગ્રહ માટે રેન વોટર હાર્વેસ્ટિંગ જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી છે. એટલું જ નહીં, કુલ છસો નવા વૃક્ષોનું વાવેતર કરીને પીએમ મોદીના પર્યાવરણ જાળવણીના સંકલ્પને પણ સાકાર કરવામાં આવ્યો છે. લોકાર્પણ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આવાસોની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું.